ખેડૂત મિત્રો, સારા કપાસના ભાવ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ખૂબ સારી રીતે મક્કમતાપૂર્વક ટકેલા જોવા મળી રહ્યા છે. આજે તારીખ તેર એક બે હજાર પચીસના રોજ વિદેશી અને ઘરેલું રૂ, કપાસ અને કપાસિયા ખોળના વાયદા બજારમાં કેવી હલચલ ચાલી રહી છે તેની માહિતી આપણે સૌપ્રથમ મેળવી લઈએ. તો આજે તારીખ તેર એક બે હજાર પચીસના રોજ સાત વાગ્યે અને પાંત્રીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ઝીરો એક જેટલો વધીને સડસઠ પોઈન્ટ ઝીરો બેની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી એમસીએક્સ Cotton કેન્ડીનો જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો બસો દસ રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર ચારસો નેવુંની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો સિત્તાવીસો પંચાવનની આસપાસ બંધ આવેલો છે. સાત વાગ્યે અને સાડત્રીસ મિનિટની આસપાસ આપણી એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો સોળસો રૂપિયા જેટલો ઘટીને છપ્પન હજારની આસપાસ આવી ચૂક્યો છે. મે બે હજાર પચીસના વાયદાની ધારણા સત્તાવન હજાર પાંચસોની આસપાસ મુકાયેલી છે અને તેમાં વોલ્યુમ એટલે કે ટ્રેડિંગ ધંધો છે તે કોઈ પણ પ્રકારની લે વેચ સાથે નથી થયેલો. માત્ર ધારણા મે મહિનાનો બે હજાર પચીસના વાયદાની જે ધારણા છે તે સત્તાવન હજાર પાંચસોની આસપાસ મુકાયેલી છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે ચૌદસો છન્નું પોઈન્ટ પચાસની આસપાસ બંધ થયેલો છે. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે, જેમાં આપણે જોઈએ તો ઇલમુદ્દીનભાઈ બાદીની મહિકા ગામેથી કોમેન્ટ છે કે અમારે ત્યાં ચૌદસો પચાસમાં માંગે છે. ઝાલા લકીરાજસિંહભાઈની કોમેન્ટ છે કે મેં આજે પંદરસોમાં આપી દીધો. તમે ખેડૂત મિત્રો તમારા વિસ્તારનું નામ લખો, જેથી કરીને ખેડૂતોને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં આવા ભાવમાં કપાસનું વેચાણ ખેડૂત મિત્રો કરી રહ્યા છે અને ભાવ છે તે અમને આવા મળી રહ્યા છે. જે ખેડૂત મિત્રો તમે વિસ્તારનું નામ લખેલું હોય તો જાણી શકે. આજે તારીખ તેર એક બે હજાર પચીસના રોજ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં પંદરસોની ઉપરની સપાટીએ વીસ કિલોના કપાસના ઊંચામાં ઊંચા ભાવ જોવા મળેલા હતા, જેની માહિતી આપણે અગાઉ વિડીયોમાં આપી જ ચૂક્યા છીએ. છતાં પણ જામજોધપુરમાં પંદરસો એકવીસ, જેતપુર પંદરસો એક, માણાવદર પંદરસો ને એંસી. ખેડૂત મિત્રો, આવક છે તે ઘણા બધા વિસ્તારોમાં ઘટી ગઈ છે. માણાવદરમાં પણ પાંચ હજાર નવસો મણ જેટલી જ કપાસની આવક આજે જોવા મળી હતી. રાજકોટ પંદરસો અઠ્ઠાવન, રાજકોટમાં પણ બાર હજાર મણ જેટલી જ કપાસની આવક આજે જોવા મળી હતી. જામનગર પંદરસો પચીસ, કાલાવડ પંદરસો, ધ્રોલ પંદરસો ને સત્તર, બોટાદ પંદરસો ને અઢાર. બોટાદમાં પણ આજે અઠ્ઠાવીસ હજાર આઠસો ને પંચાણું મણની આસપાસ આવક જોવા મળી હતી.
ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી તમને કેવી લાગી તે તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો અને ગામડે બેઠા તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલે છે તે પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.